જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો ભક્તોના ભાવને રજૂ કરતું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે મારે ઘેરે પુરુષોત્તમ પધાર્યા રે, લઈ મેં તો મોતીડે મને વધાવ્યા રે, લઈ મેં તો મોતીડે મને વધાવ્યા રે. વાલે મારે કરુણા દ્રષ્ટિએ જોયું રે, વાલે મારે કરુણા દ્રષ્ટિએ જોયું રે. બાઈ મારે એ વરમાં મન મોયું રે, બાઈ મારે એ વરમાં મન મોયું રે. મારે ઘેર પુરુષોત્તમ પધાર્યા રે. પડ્યું મારે નંદ કુંવર સાથે પાનું રે, પડ્યું મારે નંદ કુંવર સાથે પાનું રે. હવે હું તો કેમ કરી રાખીશ છાનું રે, હવે હું તો કેમ કરી રાખીશ છાનું રે. મારે ઘેરે પુરુષોત્તમ પધાર્યા રે. હરિજનને કેવું હશે તે કહેશે રે, હરિજનને કેવું હશે તે કહેશે રે. વાલો મારા હૃદય કમળ મારે રે, વાલો મારા હૃદય કમળ મારે રે. મારા ઘેરે પુરુષોત્તમ પધાર્યા રે. ધન્ય ધન્ય ગોકુળના ગીરધારી રે, ધન્ય ધન્ય ગોકુળના ગીરધારી રે. વાલાને આજ જોવા મળી છે વ્રજનારી રે, વાલાને આજ જોવા મળી છે વ્રજનારી રે. મારે ઘેરે પુરુષોત્તમ પધાર્યા રે. ધન્ય ધન્ય ગોકુળ ગામની ગલીઓ રે, ધન્ય ધન્ય ગોકુળ ગામની ગલીઓ રે. ત્યાં મારો વાલો કાઢે છે રોજ હળિયો રે, ત્યાં મારો વાલો કાઢે છે રોજ હળિયો રે. મારે ઘેરે પુરુષોત્તમ પધાર્યા રે. ધન્ય ધન્ય જમુનાજીની એ રેતી રે, ધન્ય ધન્ય જમુનાજીની એ રેતી રે. હું તો રોજ ચરણ રજ ત્યાં લેતી રે, હું તો રોજ ચરણ રજ ત્યાં લેતી રે. મારે ઘેર પુરુષોત્તમ પધાર્યા રે. ધન્ય ધન્ય જમુનાજીનો યારો રે, ધન્ય ધન્ય જમુનાજીનો યારો રે. સફળ થયો આજે મારો જન્મ મારો રે, સફળ થયો આજે મારો જન્મ મારો રે. મારે ઘેર પુરુષોત્તમ પધાર્યા રે. ધન્ય ધન્ય જમુનાજીના નીર રે, ધન્ય ધન્ય જમુનાજીના નીર રે. વાલો મારો પખાળે છે ત્યાં શરીર રે, વાલો મારો પખારે છે ત્યાં શરીર રે. મારે ઘેર પુરુષોત્તમ પધાર્યા રે. મેં તો એને મોતીડે રે વધાવ્યા રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.